નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ગુજરાતી ટ્રેન્ડિંગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, લીંબડી હાઈવે પર છાલિયા તળાવ નજીક રોડ પર પાર્ક કરેલા વાહનની પાછળ કાર ધડાકાભેર ઘૂસી જતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમના જામનગર પંથકના ભાઈ બહેનના ગંભીર ઇજાથી મોત નીપજ્યા હતા. પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. બારડોલી જતા હતા ત્યારે રસ્તામાં કાળ ભેટ્યો હતો. જામ જોધપુર ખાતે રહેતા કલ્પેશભાઈ પ્રફુલભાઈ મજીઠિયા અને જામનગર રહેતા તેમના બહેન શિલ્પાબેન નિલેશભાઈ સવજાણી, આ બંને ભાઈ બહેન રાત્રિના સુમારે જામનગરથી બારડોલી જઈ રહ્યા હતા, ત્યારે લીંબડી નજીક છાલિયા તળાવ પાસે પહોંચતા તેમની કાર અજાણ્યા વાહનની પાછળ ઘૂસી જતા ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઈજાથી બંને ભાઈ બહેનના મૃત્યુ થયા હતા. અકસ્માતની જાણ થતાં આજુબાજુના લોકો એકત્રિત થઈ ગયા હતા અને 108ને જાણ કરી હતી. કલાકોની જહેમત બાદ અકસ્માતગ્રસ્ત કારમાંથી બંનેના મૃતદેહ બહાર કઢાયા હતા અને પીએમ માટે લીંબડી સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. આ ગોઝારા અકસ્માતની જાણ થતાં બંને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. વધુમાં જાણવા મળેલી વિગતો મુજબ, કલ્પેશભાઈએ બારડોલી ખાતે એક્ઝિબિશનમાં જ્યુસનો સ્ટોલ પણ રાખ્યો હતો અને શિલ્પાબેનને તેમની સાથે મદદ કરવા માટે લઈ જઈ રહ્યા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.